Vadodara Municipal Corporation દ્વારા શહેરના કલાલી ગામમાં આવેલા તળાવને સુંદર બનાવવા કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો, પરંતુ બ્યુટિફિકેશન બાદ યોગ્ય દેખરેખના અભાવે આજે આ તળાવની હાલત બદતર બની ગઈ છે. તળાવની આજુબાજુ બ્યુટિફિકેશન અંતર્ગત લગાવવામાં આવેલી સ્ટ્રીટ લાઇટો તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે, તેમજ ઘણા સમયથી બંધ પડેલી છે, જેના કારણે રાત્રિના અંધારાનો ફાયદો લઈ તળાવની આસપાસ દારૂની મહેફિલ જામતી હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. તળાવની આજુબાજુ દારૂની પોટલીઓ અને ખાલી બોટલો પડેલી જોવા મળી રહી છે. ચોંકાવનારી બાબત એ છે કે આ તળાવમાં મગરો જોવા મળ્યા હોવા છતાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મગરથી સાવચેતી અંગે કોઈપણ પ્રકારના ચેતવણી બોર્ડ લગાવવામાં આવ્યા નથી, જે ગંભીર બેદરકારી દર્શાવે છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ અહીં સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવ્યા છે, પરંતુ તેમની કામગીરી માત્ર નામ પૂરતી જ હોય તેવું લાગી રહ્યું છે. એક બાજુ બ્યુટિફિકેશન બાદ ગેટ લગાવવામાં આવ્યો છે, જ્યારે બીજી બાજુ તળાવની આખી હદ ખુલ્લી મૂકવામાં આવી છે, જેના કારણે કોઈપણ વ્યક્તિ સરળતાથી તળાવમાં પ્રવેશ કરી શકે. સ્થાનિક ગ્રામજનોનું કહેવું છે કે તળાવનું બ્યુટિફિકેશન વિકાસ માટે નહીં, પરંતુ ભ્રષ્ટાચાર માટે કરવામાં આવ્યું હોવું તેવું સ્પષ્ટ રીતે જણવાઈ રહ્યું છે. હવે પ્રશ્ન એ છે કે કરોડ રૂપિયાનો ખર્ચ કર્યા બાદ પણ જો યોગ્ય જાળવણી અને સુરક્ષા કરવામાં ન આવે તો આવા બ્યુટિફિકેશનનો ફાયદો કોને?
ગામ કલાલી ગામ છે.
સમસ્યા.
સ્ટ્રીટ લાઇટ ઘણો સમયથી બંધ છે. સ્ટ્રીટ લાઇટનું કોઈ નિવારણ આવતું નથી. વોર્ડ નંબર 12માં મેં ઓનલાઈન જાતે, ઓનલાઈન નહીં, મેં રૂબરૂ થઈ જઈને કમ્પ્લેન આપેલી છે, પણ સ્ટ્રીટ લાઇટ કોઈ કરવા માટે આવતું નથી.
હા, જે તળાવ છે એ પહેલાં કેવું હતું અને હવે બનાવ્યા પછી શું હાલત છે?
બનાવ્યા પહેલાં જો સારું જ હતું, પાણી સંગ્રહ રહેતો હતો. હવે પાણીનો સંગ્રહ રહેતો નહીં, પાણી નીકળી જાય છે.
બ્યુટિફિકેશન કર્યું તો લાઇટોની વ્યવસ્થા કેવી છે?
લાઇટો જો કહું છું ને, વરસ જેવું ચાલ્યું હશે પછી લાઇટો કોઈ રિપેરિંગ કરવા આવેલ નથી.
તળાવ
આવે છે, એક બે લાઇટ કરીને જતા રહે.
કેટલા વર્ષ થયા તળાવને બનાવે?
તળાવને તો હવે સમજો ને, ટાઈમ મને યાદ નહીં, પણ 10-15 વર્ષ ખરા.
હમ. લાઇટોનો ક્યાં કેટલા સમયથી બંધ છે?
લાઇટો તો ઘણો ટાઈમથી બંધ જ છે.
અચ્છા, આ તળાવમાં મગર છે એવું જાણવા મળ્યું છે.
સમજો કોરોના વખતની બંધ જ છે બધી લાઇટો.
અને મગર બી છે તળાવમાં એવું જાણવા મળ્યું છે.
છે ને મગર, આ શું સામે જ છે, દેખી લો.
અચ્છા, તો એના વિશે કોઈ બોર્ડ મારવામાં આવ્યું છે?
બોર્ડ મગરનું બોર્ડ નહીં, બીજું અંદર પ્રવેશ કરવો નહીં એની માટે બોર્ડ છે.
તમને લાગે છે કે આ બોર્ડ મારવું જોઈએ જેથી કોઈ જાનહાની ન થાય?
મારવો જોઈએ ને, મારવો જોઈએ ને. અને ના જાણતા હોય સોસાયટીવાળા આવે તો અંદર ઉતરી જ પડે છે.
અચ્છા, નાના બાળકોને બી તકલીફ થઈ શકે એવું લાગે છે?
પડે છે, પડે પડે.
શું નામ છે આપનું?
ગોહિલ પ્રણવ કિરીટ.
Vijay Chauhan, Divyang News, Vadodara.